એ ગંડાવ, આમ આઘા મરો. આમ તો જો, આમ દેખાતું નથી, વરાજાની ગાડી આવે છે. અમારે જાન લઈને જાવું જ મોડું થાય છે તમારું ડોહું. મુહૂર્તે વયું જાય, આમ આઘા મરો હાલો. આ તો હામાં થાય છે. એ અણવર, એ અહીંયા આય. આ માનતા નથી મારું. ઊભો માર રો તું, ઊભો માર. આને કઈ કે.
હે, તમારી મને માગી ના જાવ તો આ જાન લઈને જાવી દેખાતું નથી. આ ગજાવ આમ. હાલો. માનતા નથી મારા કે માગી ના મારો ને આમ. આમ થસ, આમ થસ. આ ગજાવામાં બધું લઈ લ્યો, હાલો.
એ ભાઈ, હું લેવા આ ગાડાને મારે તું?
એટલે મારું ને શું કરું, અમે જો તો જાન લઈને જાવી હી અને રસ્તો રોકીને બેઠા.
એવું હે?
હા
હા, તે તમે ગાડીમાં બેહો, હાલો હું આ ગાડાને ભાગવાડું. હાલો હાલો.
હા હા, હાલો.
એ ગાંડા, તમારી માને રસ્તામાં આમ સાઈડમાં જાન, ઓલો વરાજો પૈણવા જાય, ખબર ન પડતી? તમારી માં નીમ નહીં તમ જાવ. અરે આ ગોતા ગાંડા નીકળ. અરે સાઈડમાં બધા આમ. તમારી માને આમ આગા જાવ ને, આમ આગા જાવ ને. અરે ગાંડા નીકળ, આમ નીકળ. એ તમારી માને શું કરવું આ? એ ગાંડા, તારી માને એમાં દવા હે, ઈ સાંટો નહીં ને મરી જઈશું. એ તમારી માને મૂકી દો મને. એ ગાંડા, એવું ન કરતો. એ ગાંડા,
તમારી માને આથી જાવ. એ તમારી માને, એ ભાગો બધે, ભાગો અહીંથી, ભાગો. એ ભાગી જાઓ બધા.
એ મૂક્યા તારી મને મારા ભાઈને. અરે બાપ રે, ડ્રાઈવરને મારી નાખ્યો.
એ મને મેકી દ્યો ગાંડા, મારા પૈણવા જવાનું છે.
એ મારા ભાઈના લગન છે, એને કઈ કરતો નહીં મારા બાપ, આગો માર તું. એ ભઈલા ટેન્શન લેમાં, હું માંડવા વાળાને ઘાયે ઘા બોલાવીને આવું.
એ ગયો ગાવ દે બોન, એ જવા દ્યો, માંડ 35 વરે વારો આવ્યો એ.
તમારો ડિસ્કો બંધ કરો. આ જાન હજી કેમ ન આવી? શું થયું છે? આ મુહૂર્ત તમારું ડોહું વીયું ગયું. આ થોડી થોડી આવે છે.
એ મેઘા બાપા, આવે જાન કોઈ દી નહીં આવે.
કા?
અરે અમે છે ને જાન લઈને આવતા હતા ને તો વચમાં ગાંડા પડ્યા ને બધા જાનૈયાને માર નાખ્યા ને વરાજાને પકડી લીધો છે.
અરે એની માને વેસે જાડ્યું, હું મારી નાખું. હાલો
હાલો હાલો ગયા કા.
હાલો હાલો ગાડી ખા.
એ ગાંડા, મને મેકી દ્યો, એટલે જવા દ્યો. એ મેકો નકર હવે કાપી નાખું બતાવી દે.
મારી માને વેસે જાલી, વરરાજાને મારી નાખ્યો. તમને બધાને મારી નાખો.
અરે મારો ભઈલો, અરે બાપ રે, આ બધાને મારી નાખ્યા. હવે હું કરું? પોલીસને ફોન કરવો જોઈએ મારે. હલો, એ સાહેબ, ગાયકા ફતેપુર ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. એ તમારી માને ઊભા રહ્યો, હું પોલીસ વાળાને લઈને આવું. તમારી માને.
જવા દે ગાય ગાય, ઇમરજન્સી કેસ છે, જવા દે ગાય ગા. હા, સોડી નવા લુગડા પહેરીને હામી ધોડી આવે. ઓય સોડી, કોને ફોન કર્યો તો?
સાહેબ, ફોન તો મેં જ કર્યો તો.
તે જ કર્યો તો? ખબર પડી ગઈ. હા, કાંઈક પ્રેમનું છે, લગન કરવા ના પાડતા હશે એટલે બોલાયા લાગે. હે, શું છે?
સાહેબ, પ્રેમ પ્રેમ નું કાંઈ નથી.
હે, તો શું છે?
એ બહુ મોટી કહાની છે, લાવો કાનમાં કહું.
એટલી બધી મોટી કહાની છે, કાનમાં કેવી પડશે?
હા.
કે કાનમાં? હે?
હા.
અરે બાપરે, તમે વરાજાને પરણવા જતા હતા અને ગાંડાએ વચમાં ગાડી રોકી અને દવા છાંટીને બધાને મારી નાખ્યા.
હા, મારા ભાઈને માર નાખ્યો.
અરે બાપરે, મહણિયા ગાંડાનું શું કરવું જોઈએ? હિસ્સા ક્યાં?
સાહેબ, આમ આગળ છે.
હવે જાવ દે ગાડી, દેખાડ મને, તું દેખાડ. ઝેરી દવા છાંટીને બધાને મારી નાખ્યા. એના બાપાનો બગીચો છે એમ ગમે એને મારી નાખે. જવા દે યા, એને પકડવા પડે.
જવા દે ખાઈ તો. ઊભી ના કરો. મારા દીકરા ભાગી ગયા. આ ગાંડાનું શું કરવું જોઈએ? બધાયને દવા છાંટીને મારી નાખ્યા, વહુને મારી નાખી, અરે બાપરે, વરરાજાને મારી નાખ્યો. લગનના ગીત ગવાતા એના બદલે આ હા હા કારો કોહરામ મસી ગયો. આને તો પકડવા પડશે. હે, હજી એની પાસે પપ છે, એને રોકવા પડશે. હાલો, એને પકડવા જાવી. હે છોડી, આખા ગામમાં તું એક જ વધી છો, આ બધાને લઈને ઘરે બધા.
હા સાહેબ, એને મુકતા નહીં ગાંડાવને. પહેલા હું થઈ ગયું બધું, ક્યાં જાતા તા ને આ બધું હું થઈ ગયું.
ઓય મારા દીકરા, આમ તો જો આયા રમત કરે હે. હે તમારી માને, હે હજી એની પાસે પપ છે, પડખે નો જાતા ને કે આપણને દવા છાંટી છે. મારો દીકરો જો ચાલુ કરે, જો એ ચાલુ કરે, ભાગો. ચાલુ કેમ નથી થતો? એ ચાર્જિંગ ઉતરી ગયું, હવે કાંઈ નહીં થાય, પકડો તમારી માને. બસ આમ તો યાર પંપ ચાલુ કરવો હે. એ તો એ સારું કેવાય ચાર્જિંગ ઉતરી ગયું, નકર આપણને મારી નાખે. હવે એક કામ કર, એ પપ લઈ લે, પેલા પપ લઈ લે. થોડુંક ચાલુ થઈ ગયું ને તો બધાય મરશું. તમારી માને આને હવે શું કરાય ખબર છે? આખી જાન ને મારી હે ને, આને જીવતા નો રહેવા દેવાય. આમ લઈ લ્યો ઓલપા અને રહ્યું ને આ જ દવા છાંટીને મારી નાખી, આ જ દવા. હાલો હવે તારી મને હાલ હાલ, હાલ. ચાલુ નહીં થાય હે, એ તો અમે ચાર્જિંગ કરીને મારશું. હે અમારી ગાડીમાં બધું થાય, ચાર્જિંગ થાય. હાલ હાલ યા મારી નાખો આને. મારા દીકરા આમ તો છો.